ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા સદસ્યતા અભિયાન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રદેશના સદસ્ય અભિયાન પર્વના સહસંયોજક અમદાવાદના સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણાની ઉપસ્થિતિમાં કાર્યશાળા આ કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા સદસ્યતા અભિયાન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત કાર્યશાળાનું કાર્યક્રમ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ વાણિજ્ય ભવન, રેસકોર્સ ખાતે યોજાયો હતો.
ચિરાગભાઈ, સાથે જ પક્ષના નેતા એવા
कार्यकर्ताओं का। भाजपा में जब कोई नया सदस्य शामिल होता है तो वो सिर्फ एक दल का कार्यकर्ता भर नहीं होता है, वो भाजपा परिवार का अंग बन जाता है। आपके सदस्य बनने से भाजपा को मजबूती मिलती है और भाजपा की सरकार कड़े फैसले ले पाती है, देश में बड़े सुधार ला पाती है। हम कार्यकर्ताओं के मजबूत होने से ही तो देश में बदलाव की बयार देखने को मिली है। भाजपा की सबसे बड़ी शक्ति हम कार्यकर्ता ही तो हैं, जो एक सौ चालीस करोड़ देशवासियों की आकांक्षाओं को पूरा करने में दिन रात जुटे रहते हैं। हम मजबूत हुए तो हमने कई जन आंदोलनों की नींव रखी। श्री राम जन्मभूमि आंदोलन और जम्मू कश्मीर से आर्टिकल तीन सौ सत्तर को खत्म करने के हमारे संघर्ष ने देश में आध्यात्म और राष्ट्रवाद की सुगंध फैलाई। भाजपा कार्यकर्ताओं के संघर्ष, समर्पण और बलिदान से सींची गई पार्टी आज बीज से वट वृक्ष बन गई है। लोकसभा में दो सीटों से शुरू हुआ सफर लगातार तीसरी बार सरकार बनाने के साथ जारी है। कई राज्यों में आज भाजपा की सरकारें जनसेवा में लगी हुई हैं। ये सब उपलब्धियां अगर आज भाजपा के पास है
બિપિનભાઈ તેમજ એ છે બેન આપણા સુનિતાબેન શુક્લ, આપ સૌનું અને સાથે શૈલેષભાઈ પાટીલ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ.
तो सही मायने में हकदार हो। तो पूर्व प्रधानमंत्री स्वर्गीय श्री अटल बिहारी वाजपेयी जी ने भी कहा था,
हमने मेहनत की, हम लोगों में गए, हमने संघर्ष किया। पार्टी तीन सौ पैंसठ दिन चलने वाली पार्टी है, ये कोई चुनाव में कुकर मुद्दे की तरह से खड़ी होने वाली पार्टी नहीं है।
हम कार्यकर्ता समर्पित हैं भाजपा के संस्थापकों और उनके आदर्श पुरुषों, उनके सपनों, उनके संकल्पों और मां भारती की सेवा के प्रति। यही चीज तो हमें सबसे अलग बनाती है।
भाजपा का कार्यकर्ता जन आकांक्षाओं, जन भावनाओं और जन अपेक्षाओं का प्रतिनिधित्व।
भाजपा के हर कार्यकर्ता के लिए हमेशा से दल से बड़ा देश रहा।
भारतीय जनता पार्टी ही वो पार्टी है जहां हम कार्यकर्ताओं को उचित सम्मान। भारत के संकल्प की पूर्ति के लिए भाजपा का सदस्य बने। आठ आठ शून्य शून्य मजबूती प्रदान करें।
બોલો ભારત માતા.
तिळाला पाहून नमस्कार, तिळाचे ते कापसाचे वार, कानी कुंडल मोती.
પૂર્વ મેયર અને હાલના પ્રદેશ સંયોજક. ભારત માતા કી જય. શ્રી રામ. પ્રમુખ શ્રીઓને નમ્ર વિનંતી કરું, ફટાફટ આવે. વોર્ડ નંબર એક, બે, ત્રણ.
ચાલુ કરું.
શું પ્રોગ્રામ છે હમણાં? તમે વડોદરા શહેરમાં આવ્યા છો.
ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન પહેલી તારીખથી ચાલુ થવાનું છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પહેલી તારીખે જેપી નડ્ડાજી એમને પ્રાથમિક સભ્ય બનાવશે. પ્રાથમિક સભ્ય સદસ્યતા અભિયાનમાં આજે વડોદરા શહેરની કાર્યકર્તાઓની એક મિટિંગની અંદર હું ગુજરાત પ્રદેશના સદસ્યતા અભિયાનના સહ ઇન્ચાર્જ તરીકે અહીંયા પધાર્યો છું. અહીંયા સદસ્યતા અભિયાનમાં વડોદરા શહેરમાં કુલ પાંચ સીટો છે, બારસો ને પચાસ બૂથ છે. એક બૂથની અંદરથી ત્રણસો પ્રાથમિક સદસ્યતો બનાવવાના છીએ. કુલ આખા શહેરની અંદરથી પોણા ચાર લાખ સદસ્યો અમે બનાવવાના છે. ગુજરાતમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ અમારા સી આર પાટીલ સાહેબે બે કરોડનો ટાર્ગેટ આપ્યો છે. મને વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર વિશ્વાસ છે. વડોદરા શહેરમાંથી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વધારવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગામી દિવસોની અંદર સદસ્યતા અભિયાન નીચે સુધી લઈ જશે અને આશરે પોણા ચાર લાખ જેટલા સદસ્યો બનાવશે એવો મને વિશ્વાસ છે.
આ સદસ્ય તમે કેવી રીતે બનાવશો? શું પ્રક્રિયા છે?
સદસ્યતા અભિયાન અમે એક નંબર છે, એ નંબર ઉપર મિસકોલ કરવાનો અને મિસકોલ કર્યા બાદ એની અંદર લિંક આવશે. લિંકની અંદર સદસ્યોની પોતાની માહિતી ભરવાની છે, નામ, સરનામું, જન્મ તારીખ, બધી માહિતી ભરીને એ ઓનલાઈન પણ ભરી શકાશે અને ઓફલાઈન પણ ભરી શકાશે. જેની જોડે એન્ડ્રોઈડ ફોન ના હોય એ લોકો ફોર્મ ભરીને પણ ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનશે. મને વિશ્વાસ છે કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે દસ વર્ષની અંદર જે કામો કર્યા છે એ કામો જોતા આજે વડોદરા શહેરની અંદર પોણા ચાર લાખ કરતા વધારે સદસ્યો સ્વયંભૂ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાશે.
કોઈ ક્રાઇટેરિયા હોય છે આ લોકોના સિલેક્શન માટે?
ભારતીય જનતા પાર્ટીનો ક્રાઇટેરિયા નહીં, પરંતુ ખાસ કરીને જે ભારતીય જનતા પાર્ટીના અગાઉ નોંધાયેલા કાર્યકર્તાઓ અને સમાજના શ્રેષ્ઠીઓ, વિવિધ આગેવાનો, એ ક્રાઇટેરિયા. ખાસ કરીને કોઈ એવો વર્ગ ના આવી જાય કે જેનાથી પાર્ટીને નુકસાન થાય, પરંતુ એ ચોક્કસ અમારા કાર્યકર્તાઓ બૂથ સુધી ચેક કરશે કે વિચારધારા સાથે જોડાવા માટે જે લોકો તૈયાર હશે એને જોડશે અને એ રીતે આગામી દિવસોની અંદર આ અભિયાન સફળ બનાવશે.
ઓકે. પહેલી તારીખે સદસ્યતા અભિયાન હાથ ધરાઈ રહ્યું છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી દ્વારા ફરી એકવાર સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગયા વખતે પણ સમગ્ર ભારત દેશની અંદર સદસ્યની નોંધણીમાં ગુજરાત બીજા ક્રમાંકે હતું, યુપી પહેલા ક્રમાંકે હતું, પરંતુ યુપીની જે જનસંખ્યા છે એના કરતા ગુજરાતની જનસંખ્યાના મુકાબલામાં ખૂબ સારી સંખ્યા સદસ્યતા પ્રમાણે ભારતીય જનતા પાર્ટી નોંધાઈ હતી. ત્યારે આ વખતે અગ્રિમ હરોળમાં ગુજરાત આવે એ લક્ષ્ય સાથે એક એક સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને ગયા વખતની જેમ જ ટેકનોલોજીનો સમન્વય પણ આ સદસ્યતા અભિયાનમાં કરવામાં આવી અને મિસકોલ મારી અને જે લિંક આવે એ લિંક ભરી અને સદસ્ય પાર્ટીના બની શકાશે. અને એના સદસ્યતા અભિયાન દ્વારા જે સમાજના છેવાડાના લોકો છે અને જે સમાજના શ્રેષ્ઠીઓ છે, સર્વેને એક જ પરિવાર તરીકે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, રાષ્ટ્ર સર્વપ્રથમ સર્વોપરી, આ એક વિચારધારા સાથે સદસ્ય બનાવવાનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજ રોજ વડોદરા મહાનગર ખાતે આ સદસ્યતા અભિયાનની કાર્યશાળામાં આપણા અમદાવાદના સાંસદ અને આ અભિયાનના સહસંયોજક એવા આદરણીય દિનેશભાઈ મકવાણા અને તમામ વડોદરા મહાનગરના હોદ્દેદારો અને કાર્યકર્તા ઉપસ્થિત રહી અને આ સદસ્યતા અભિયાનને વેગ આપશે.
વડોદરા શહેરમાં લાંબી લીડથી ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણી જીતે છે, પરંતુ સદસ્યતા અભિયાનમાં ક્યાંક ને ક્યાંક પાછળ રહેતું હોય છે, તો આ વખતે પ્રથમ ક્રમાંકે આવે એવું કઈ યોજના છે?
હું માનું છું કે જે પ્રકારે સમગ્ર દેશમાં ગુજરાત પ્રથમ આવે એ માટે કાર્યકર્તાઓ આ વખતે કમર કસવાના છે, આ જ પ્રકારે સમગ્ર ગુજરાતમાં પણ વડોદરાનો ક્રમાંક પ્રથમ આવે એ માટેની તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને મહેનત કરવાના છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.